હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં જ હશો? તો કાલે એનિવર્સરીનો વિડીયો કેવો લાગ્યો તો કહેજો મને. તો કાલે કંઈ પ્લાન નહોતો, પણ અચાનક એ તો બધું સાંજે કંઈ પ્લાન બનાવ્યો જ નહોતો, મારે ક્યાંય જવાની ઈચ્છા હતી જ નહીં અને કંઈ નહીં, સારો રહ્યો. તો બબુના હિસાબે તો પણ એ કેવું તોફાન કરતી હતી ત્યાં જઈને ગાઈસ, તમે જુઓ ને તો હવે એવું થઈ ગયું કે એક માણસ સ્પેશિયલ આના માટે રાખવો પડે, આપણે ક્યાંક જવું હોય ને તો કોકને જોડે રાખવો પડે રાખવા માટે. તો કંઈ વાંધો નહીં, હજી તો નાની છે એટલે એવું તો રહેવાનું જ. અને આપણે પણ નાના હતા ત્યારે મમ્મીને એ રીતે જ હેરાન કરતા હતા, પણ જ્યારે આપણે મમ્મી બનીએ છીએ ત્યારે આપણને ખબર પડે છે કે કઈ રીતે છોકરું મોટું થાય છે. તો કંઈ નહીં, અત્યારે જો હવે કેટલા વાગ્યા? ઓ ગાઈસ, ગુડ મોર્નિંગ નહીં, બાર અને સાડા બાર થઈ ગયા છે. તો વાત વાતમાં કંઈ ખબર જ અંદર અંદર ટાઈમ જ ખબર નથી પડતી કેટલા વાગ્યા કેટલા નહીં. તો અત્યારે વાગ્યા છે સાડા બાર અને આજે ભોલિયો પણ આવવાનો છે અને રસોઈ પણ બનાવવાની છે. તો નાહી તો મેં લીધું જ છે અને બબુને નવડાવીને દિશુના ઘરે મૂકી આવી છું. અને અત્યારે હવે કપડાં ધોઈ નાખ્યા છે, ખાલી બસ નીચવીને ઉપર સુકાવા જવાના છે. અને આ બધું જો અહીંયા રમતી હતી તેને બધું રમણ વમણ કરી દીધું છે, ત્યાં બધા કપડાં ધોયેલા પડ્યા છે, એ બધા વાળવા વાળવાના છે. તો ચલો ક્લિયર રૂમ ફટાફટ કરી દઈએ. અને આટલા કપડાં છે ધોયેલા એ નીચેવાના છે. તો ચલો મળીએ ફટાફટ બધું કામ કરીને પછી નીચે જઈએ. ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી અત્યારે બબુ એની ફ્રેન્ડના ઘરે જઈને એ લોકોને હિમાલયનો ડબ્બો હાથમાં આવી ગયો હતો. તો એની ફ્રેન્ડ અને આ બંને જોઈ શકો છો તમે કેવા ભૂત જેવા થઈને આવી ગયા છે પાછા. અને ખાવાનું રેડી થઈ ગયું છે, તો હવે ખાવા માટે દેજો. હજી નવડાઈને જ મેં મોકલી હતી. હા ચાલ ખવડાવું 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 ખવડાવું.
અમાર થોડી
આવો આવો, મહેમાન પધારે અમારા ઘરે, જોઈ શકો છો તમે. આમને બીમારી આવી ગઈ,
કેવી
બીમાર થઈ ગયા, પેટમાં દુખાય.
સરસ.
હવારના હોતા.
થોડું દે.
બોલ્યો કંઈક લઈને આવ્યો છે અમારા માટે, ખબર નહીં શું લઈને આવ્યો છે, તો આપણે જોઈએ. મોઢામાં પાણી આવી ગયું. ભયનપરાની તો પપ્પા એ જ કહેતા હતા ને, ભયનપરાની લીલી હે ચમ
ડાંગર એટલે
હે
ઉપર પણ પાણી ના પડે.
એવું આ પાણી પડે ખરીએ જવા માંડી જતા જતા. અને આમાં શું?
એમાં ક્યારે છે પણ કાલ નહીં.
સરસ, બહુ ખુશ થઈ જશે.